dabhoi APMC ચૂંટણીમાં રાજકારણનો પારો ચડ્યો. ડભોઈ એપીએમસીની ચૂંટણીની પ્રક્રિયા તેજ બની રહી છે. આજે 16 બેઠકો માટે ઉમેદવારી ફોર્મ ભરવાની છેલ્લી તારીખે કુલ 32 ફોર્મ ભરાયા, જેના કારણે સ્થાનિક રાજકારણમાં ગરમાવો જોવા મળ્યો છે. ખેડૂત પેનલ માટે 10 બેઠકો સામે 25 ફોર્મ, વેપારી પેનલ માટે 4 બેઠકો સામે 4 ફોર્મ, ખરીદ વેચાણ સહકારી મંડળી માટે 2 બેઠકો સામે 3 ફોર્મ ભરાયા. આમ, બજાર સમિતિની કુલ 16 બેઠકો માટે ઉમેદવારી ફોર્મ ભરાતા સ્પર્ધા તીવ્ર બની છે. ભારતીય જનતા પાર્ટી તરફથી 16 ઉમેદવારોને મેન્ડેટ આપવામાં આવ્યા છે. ચૂંટણી કાર્યક્રમ: 30 ઓક્ટોબર, ઉમેદવારી પત્રોની ચકાસણી. 3 નવેમ્બર, ફોર્મ પરત લેવાની અંતિમ તારીખ. 10 નવેમ્બર, મતદાન. 11 નવેમ્બર, મતગણતરી. આ એપીએમસી ચૂંટણી હવે માત્ર ચૂંટણી નહીં, પરંતુ સ્થાનિક રાજકારણની દિશા નક્કી કરનાર જંગ સાબિત થવાની છે.
એપીએમસી ડભોઈની સામાન્ય ચૂંટણીની કાર્યવાહી આજથી શરૂ કરવામાં આવી છે, જે અન્વયે આજરોજ ઉમેદવારી ફોર્મ ભરવાની તારીખ હતી. ખેડૂત વિભાગની કુલ 10 બેઠકો માટે 25 ઉમેદવારોએ ફોર્મ ભરેલા છે, જ્યારે વેપારી વિભાગની 4 બેઠક માટે કુલ 4 ઉમેદવારોએ ફોર્મ ભરેલા છે અને સહકારી ખરીદ વેચાણ મંડળી વિભાગમાંથી 2 સીટ માટે 3 ઉમેદવારોએ ફોર્મ ભરેલા છે. આવતીકાલે તમામ ઉમેદવારી ફોર્મની ચકાસણી કરવામાં આવશે. ત્રીજી તારીખે ફોર્મ પરત ખેંચવાની તારીખ છે અને ત્યારબાદ ચૂંટણી જો થવાની હશે તો 10 તારીખે ચૂંટણી થશે અને 11 તારીખે મતદાન ગણતરીનો દિવસ છે.